હેલો ફ્રેન્ડ્સ, Mittal Boutiqueમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને એકતાલીસ અને બેતાલીસ સાઇઝની collar wali kurti કે ડ્રેસનું કટિંગ કેવી રીતે કરવું તે બતાવવા જઈ રહી છું. એકતાલીસ અને બેતાલીસ સાઇઝના ડ્રેસના ટોપમાં ગળું, શોલ્ડર, બાંયગાળાનો આગળનો ભાગ અને બાંયગાળો કેટલો લેવો તે જાણવા માટે તમે આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. અને અગર તમે અમારી Mittal Boutique channelમાં પહેલીવાર આવો છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. ચાલો આપણે વીડિયો શરૂ કરીએ. એકતાલીસ અને બેતાલીસ સાઇઝની collar wali kurtiમાં શોલ્ડર સાઈડનું ગળું ત્રણ ઇંચ લેવું. ત્યાર પછી શોલ્ડરનું માપ લેવું. તો એકતાલીસ અને બેતાલીસ સાઇઝમાં collar wali kurtiમાં શોલ્ડર પોણા આઠ એટલે કે સાત પોઈન્ટ પંચોતેર લેવો. ત્યાર પછી બાંયગાળાનું માપ લેવું. ત્યાર પછી બાંયગાળાનું માપ લેવું. આ સાઇઝમાં બાંયગાળો સાત પોઈન્ટ પાંચ એટલે કે સાડા સાત લેવો. બાંયગાળાનું માપ લીધા પછી જ ત્રાંસ આપવો. હવે એકતાલીસ અને બેતાલીસ સાઇઝમાં એક ઇંચનો ત્રાંસ આપવો. પહેલાં બાંયગાળાનું માપ લેવું, પછી એક ઇંચનો ત્રાંસ આપવો. આને અમે બાંયગાળાનો આગળનો ભાગ કહીએ છીએ અને આને બાંયગાળાનો પાછળનો ભાગ. તો આ સાઇઝમાં બાંયગાળાનો આગળનો ભાગ સવા છ એટલે કે છ પોઈન્ટ પચીસ લેવો અને બાંયગાળાનો પાછળનો ભાગ સાત પોઈન્ટ પાંચ એટલે કે સાડા સાત લેવો. ત્યાર પછી બાંયગાળાનો શેપ આપવો. બાંયગાળાનો શેપ એક ઇંચના અંતરે આપવો. આગળનો અને પાછળનો બાંયગાળાનો શેપ માટે એક ઇંચનું અંતર રાખવામાં આવે છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. collar wali kurtiમાં હંમેશા પાછળનો ભાગ એક ઇંચ વધારે લેવામાં આવે છે, તો જ collar wali kurtiનું ફિટિંગ એકદમ પરફેક્ટ આવે છે.
એકતાલીસ અને બેતાલીસ સાઇઝમાં જો તમે આ પ્રમાણે આ માપથી કુર્તી કે ડ્રેસનું કટિંગ કરશો તો તમારો ડ્રેસ કે કુર્તીનું પરફેક્ટ ફિટિંગ આવશે. વિડીયો બનાવવા માટે મને ખૂબ જ મહેનત લાગી છે, તો મહેનતનું એક ફળ છે લાઇક, સબસ્ક્રાઈબ અને શેર. મારા વિડીયોમાં તમારી એક લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાથી મને ખૂબ જ ઉત્સાહ થાય છે, મોટિવેશન મળે છે આગળ આવા જ તમને હેલ્પફુલ થાય તેવા વિડીયો બનાવવા માટે. તમને મારો વિડીયો કેટલો હેલ્પફુલ લાગ્યો તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. એકતાલીસ અને બેતાલીસ સાઇઝમાં એકતાલીસ અને બેતાલીસનો ચોથો ભાગ વત્તા બે ઇંચ સિલાઈ માટે લેવું. એકતાલીસ અને બેતાલીસ સાઇઝનો ચોથો ભાગ વત્તા બે ઇંચ સિલાઈ માટે લેવું. જો તમે આ માપથી કટિંગ કરશો તો તમારી ડ્રેસ કે કુર્તીનું એકદમ સરસ ફિટિંગ આવશે. હવે બાયનું માપ કેટલું અને કેવી રીતે લેવું તેને આપણે વિસ્તારથી સમજીએ. એકતાલીસ અને બેતાલીસ સાઇઝમાં લંબાઈ વત્તા એક ઇંચ પટ્ટી વાળવા માટે લેવું. ત્યાર પછી લંબાઈથી ત્રણ પોઈન્ટ પાંચે નિશાન કરવું અને ત્યાંથી આઠ પોઈન્ટ પચીસ એટલે કે સવા આઠ પછી જ બાયનો શેપ આપવો. સવા આઠ વત્તા બે ઇંચ સિલાઈ માટે લેવું. કોઈ કોઈનો હાથ ભારે હોય તો તમારે મેજર ટેપથી માપીને જ બાયનું કટિંગ કરવું. કોઈનો હાથ ભારે હોય તો સવા આઠના બદલે સાડા આઠ કે પોણા નવ લેવું. મેજર ટેપથી માપીને જ બાયનું કટિંગ કરવું. નવ્વાણું ટકા તો સવા આઠ પછી કટિંગ કરેલી બાય એકતાલીસ અને બેતાલીસ સાઇઝમાં પરફેક્ટ બેસી જાય છે. મેં પૂરેપૂરી કોશિશ કરી આ વિડીયોમાં વધુમાં વધુ જાણકારી તમને હું આપી શકું, તો તમે એકવાર ટ્રાય કરીને જરૂરથી જોજો. તેનાથી તમને જે પણ ફાયદો થશે તો મને ખૂબ જ ખુશી થશે. તો કમેન્ટમાં તમે તમારી રાય જરૂરથી જણાવજો કે તમને કયો કયો ફાયદો થયો છે, કે જેથી બીજા લોકો પણ તમારી કમેન્ટ જોવે અને તેમની પ્રોબ્લેમ સોલ્વ કરી શકે. હેવી સાઇઝની collar wali kurti કે ડ્રેસમાં કેવી રીતે કટિંગ કરવું તે પણ આગળ શીખવવામાં આવશે. ત્યાર પછી બોટનેક ડ્રેસમાં બાંયગાળો, શોલ્ડર સાઇઝ પ્રમાણે કેટલો લેવો તે પણ આગળ શીખવવામાં આવશે. બધી જ સાઇઝના અલગ અલગ વિડીયો બનાવેલ છે કે જેથી તમારે જે સાઇઝનું કટિંગ શીખવું હોય તો તમે એક વિડીયોને જોઈને શીખી શકો છો.
અગર વીડિયો સારી લાગે તો લાઈક જરૂરથી કરો અને જો તમે અમારી ચેનલમાં પહેલી વાર આવો છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.